પલસાણામાં અનાવિલ બ્રાહ્મણ બે વૃદ્ધ મહિલાઓને બાનમાં લઈ ચાર લૂંટારુઓ લૂંટ ચલાવી ફરાર. પારડી પોલીસે એફએસએલ અને ડોગ સ્કોડની મદદ લઈ હાથ ધરી કાર્યવાહી. પારડી તાલુકાના પલસાણા ગામે દેસાઈ ફળિયા ખાતે રહેતા ઉષાબેન મહેશભાઈ જોશી ઉંમર વર્ષ બોતેર તથા તેમની નણંદ સાવિત્રીબેન ગુણવંતભાઈ દેસાઈ, આ બંને વૃદ્ધાઓ એકલી પોતાના ઘરમાં રહે છે. આજે ગુરુવારના વહેલી સવારે આશરે અઢીથી ત્રણ વાગ્યા દરમિયાન ગુજરાતી ભાષા બોલતા ચાર જેટલા લૂંટારૂ ઈસમો ઘરના કમ્પાઉન્ડના તાર ખૂંટાના તાર કાપ્યા હતા, જે બાદ ઘર પાછળના દરવાજાનો નકુચો બળ વાપરી તોડી ઘરમાં પ્રવેશ્યા બંને વૃદ્ધાઓને લાકડા અને કુહાડી વડે ડરાવી હતી અને બંને વૃદ્ધ મહિલાઓને બાનમાં લઈ પહેલા સોના ચાંદીના દાગીના અને રૂપિયા માંગ્યા હતા, જે સામે વૃદ્ધ મહિલાઓ પહેરેલા દાગીના જલ્દી ના આપતા મહિલાઓને લાકડા વડે ફટકા માર્યા હતા, જેથી બંને મહિલાઓએ પોતાના હાથમાં પહેરેલ સોનાના પાટલા, જેમાં નણંદ સાવિત્રીબેને પહેરેલા ચાર તોલાના પાટલા કિંમત રૂપિયા એક લાખ વીસ હજાર, બુટ્ટી કિંમત રૂપિયા વીસ હજાર અને ઉષાબેને પહેરેલ સોનાના પાટલા બે તોલા જેની કિંમત રૂપિયા એંસી હજાર કઢાવી લઈ, ત્યારબાદ ગાદલા નીચે રાખેલ કબાટની ચાવી લઈ કબાટમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર, સોનાની અઢી તોલાની ચેન કિંમત રૂપિયા એક લાખ અને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા આઠ હજાર રૂપિયા મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર રકમની લૂંટ ચલાવી હતી અને કોઈને કહેશો તો માર મારવાની ધમકી આપી લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ ઉષાબેને તેમના સસરા દેવભાઈને ફોન કરી બોલાવતા તેઓ ઘરે આવ્યા બાદ પારડી પોલીસને આ બનાવની જાણ કરી હતી, જેને પગલે પારડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. હાલ તો ચાર લૂંટારૂ વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે એફએસએલ અને ડોગ સ્ક્વોડ ટીમની ઘટના સ્થળે તેડાવી લૂંટારો સુધી પહોંચવાની મથામણ હાથ ધરી છે.
હા, મારું નામ સાવિત્રીબેન ગુણવંતરાય નાયક, ઉંમર વર્ષ બ્યાસી. મારી સાથે મારા ભાભી રહે છે, એમનું નામ છે ઉષાબેન મહેશચંદ્ર જોશી અને એમની ઉંમર છે સેવન્ટી ટુ. ગઈકાલે રાત્રે સાડા દસ વાગે અમે સુવા ગયા. અમારે ઉપર બે બેડરૂમ ને હોલ કિચન છે, નીચે એક બેડરૂમ ને હોલ કિચન છે, તો અમે ઉપરનો ઉપયોગ કરતા નથી, અમે બે જ જણા છીએ એટલે અમે નીચે સૂતા મારા બેડરૂમમાં. લગભગ અઢી એક વાગ્યાના આશરે ચાર જણા પાછળના દરવાજે, અમારા આગળના કમ્પાઉન્ડમાંથી તાર કાપીને પાછળ આવીને પાછળના દરવાજેથી અંદર આવ્યા અને મારા બેડરૂમનું બારણું બંધ હતું.
તે ખોલીને અંદર આવી ગયા. ચારેયના હાથમાં દંડા હતા અને એકના ખભા પર કુહાડી હતી. એટલે અમે તો ગભરાઈ ગયા. બધાએ મોઢા ઉપર બાંધેલું હતું, સ્કાર્ફ, મોટા મોટા સ્કાર્ફ જેવા બાંધેલા હતા. અને હું જોઈ ન શકી કે એ લોકોનો કપડાનો રંગ કેવો છે કે ચંપલ કેવી છે, કારણ કે અમે બહુ ડરી ગયેલા હતા. અને મેં મારો, એ લોકોએ મારો દાગીનો પહેરેલો તે કઢાવી લીધો. પછી મારી પાસે ચાવી માગી, એટલે મેં ચાવી આપી. ખોલીને કબાટ લોકર ખોલીને એમાં જે હતું પચાસ પંચાવન હજાર રૂપિયા હતા અને સોનું હતું, એ બધું લઈ ગયા. અને બોક્સ પલંગ આખો વેર વિખેર કરી ગયા પૈસા શોધવા માટે. બધા કપડાં બંધ, આ રૂમમાં જે બધા ખાના હતા એ બધા પણ ખાલી કરી ગયા, કપડાં બધા બહાર કાઢીને પૈસા શોધવા માટે. હા, મારે એટલે શું થયું, મેં ચીસ પાડી. હવે આપણે ગભરાઈને ચીસ તો પાડીએ જ ને, સ્વાભાવિક છે. એટલે મેં ચીસ પાડી એટલે મને એક દંડો અહીંયા માર્યો. પછી હું તો સાંઈ બાબા સાંઈ બાબા કરતી હતી, એટલે બીજો એક દંડો અહીંયા માર્યો મને. પછી હું ચૂપ થઈ ગઈ અને આ મારી ભાભીએ કંઈ બોલવા ગઈ એટલે એને એક દંડો અહીંયા માર્યો. અને પછી મને પાછો અહીંયા એક દંડો માર્યો, આ આ ભાગ. મારે ડૉક્ટરને બોલાવવા પડે. ને અગિયાર એક તોલા સોનું અને પચાસથી પંચાવન હજાર અંદાજે રોકડા. પાસે એટલી જ અપેક્ષા છે કે આ લોકોને પકડે. મારી વસ્તુ ગઈ એ એના માટે હું નથી કહેતી પકડો એમ, પણ એ લોકોને એક વખત પકડો એટલે ખ્યાલ આવે, મને બતાવો એટલે ખ્યાલ આવે, મને કોન્ફિડન્સ આવે. અમે તો અહીંયા રહેવાના છીએ, હું આ કંઈ ઘર છોડવાનું નથી. અને પોલીસ તરફથી યોગ્ય રીતનું પ્રોટેક્શન મને મળે બ્યાસી વર્ષની વૃદ્ધ સ્ત્રીને, એટલી અપેક્ષા હું રાખું છું.